નમસ્તે khedut મિત્રો, તમે જોઈ રહ્યા છો khedut parivar YouTube channel. તો khedut મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે તારીખ 19/12ની રોજના કપાસના ભાવ.
તે પહેલાં મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો. તો khedut મિત્રો, ચાલો જોઈએ દરેક માર્કેટ યાર્ડના કપાસના ભાવ.
ખાંભા 1150થી 1451, જામનગર 1000થી 1475, ગોંડલ 1001થી 1486, વિસનગર 1200થી 1446, માણસા 1050થી 1425, પાટણ 1300થી 1442, જોટાણા 1283થી 1391, હિંમતનગર 1332થી 1441, જુનાગઢ 1250થી 1409, વાંકાનેર 1100થી 1441, amreli 992થી 1465, હારીજ 1380થી 1438, બાબરા 1370થી 1480, rajkot 1190થી 1490, હરસોલ 1350થી 1430, મોરબી 1201થી 1471, મોડાસા 1300થી 1375, ધંધુકા 1050થી 1449.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.